कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પાછા આજ ગાડીમાં ગોઠવીને હમણાં તો કન્ટિન્યુ
એક ધાર શનિ રવિ સુધી છે. પાછી આજ કંકોત્રી આવી ગઈ.
આજ ક્યાં નહીં?
મોણવેલ વાળા.
કઈ તારીખના?
શનિવારે 29 ને 30, શનિ રવિ 2 દિવસ.
અને આજ એક દિવસમાં ત્રણ જગ્યાએ હાજરી દેવાની છે. પહેલાં જવાનું છે ભાગીદાર ત્યાં અને પછી આપણા જૂના પાડોશી પ્રફુલભાઈ શેરૈયા ત્યાં અને પછી જવાનું પાછું બાના બેનપણી ત્યાં હાજરી દેવાની અને બાને લેતા આવવાના છે.
પ્રફુલભાઈ. લેતા આવવાના.
કેટલા વાગ્યા બા?
3 વાગે ગયા હશે.
અરે 2 વાગે.
ના ના બાપુજી, 2 નહોતા વાગ્યા, 3 વાગે.
અરે અચ્છા, મને ખબર હોય ને 3 વાગે હું પાછો મૂકીને ઓફિસ આવી ગયો હતો.
અને શું છે ત્યાં આજ પ્રસંગ?
ન્યાય સંગીત મંડપ મુહૂર્ત ને બધે ત્રણેય જગ્યાએ હરખું જ છે.
અને આજના વ્લોગમાં કુંજના બહુ વખાણ આવતા હતા.
હે?
તો એ કે પરેશભાઈ તમારી જેવો શાંત છે એમ.
ગીતા કે બહુ કાલ જલસા કર્યા એમને ફામે કે મેં તો આવો બહુ જલસા કર્યા કાલ.
ગીતા
આપણી
પેલા પ્રફુલભાઈ ત્યાં જાઉં ને?
નહીં, આ ભાણેજ ને, હા, ત્યાં જ જવાય, ત્યાંથી પછી પણ આવી જવાય.
ભાણા.
લગ્ન સિઝન ચાલુ થાય એટલે ટ્રાફિકની તો વાત જ નહીં પૂછવાની.
તમે ટ્રાફિકમાં આવી ગયા હતા?
તો લગભગ 4 રસ્તા હોય ત્યાં ટ્રાફિક ફૂલ હોય જ.
ટ્રાફિક
હું ત્યાંથી 4 વાગે નીકળ્યો હતો.
હા હા
પોણા પાસે પાછો ઓફિસે પહોંચ્યો હતો.
એટલે કાલ હું નથી કહેતી, એક કલાક અગાઉ નીકળવું પડે.
હા, આમ તો એવું જ કરવું પડે. અડધી કલાક કલાક વહેલા નીકળો ને તો તમારે બધે ટાઈમે પોગાઈ રહી. પહેલાં ફાર્મે આવી ગયા, મિતુલ ફાર્મ. આમ તો આજની તારીખમાં 3 ફાર્મ બતાવી દેવાના છે. હમણાં તો રોજ નવા નવા ફાર્મ જોવાના છે. અહીંયા તો બધું ભાગીદારોનું ગ્રુપ ને અંતે છે, બધે મળશે. જોઈએ અંદર કેવું ડેકોરેશન ને આમ તેને બધું બનાવેલું છે. છે બધું નેચર, લગભગ ઝાડવા વાળું છે ને, એટલે ઓલું મંડપ સર્વિસ વાળું નહીં હોય. તો લાઇટિંગ બાઇટિંગ ને એવું ફર્સ્ટ ક્લાસ છે. એની એક બે ફાર્મ હજી પેલા નેરવાળા રોડે મસ્ત બન્યા છે.
હંસાબેન.
જો એન્ટ્રી બેન્ટ્રી છે ફર્સ્ટ ક્લાસ. ફોટો પાડી દેવો હોય છે કે નહીં?
તો ખરા લે.
તું ઊભી રે, હું પાડ દઉં. જો એન્ટ્રી બેન્ટ્રી તો છે જોરદાર. તારે પડવાનો છે? તો જે સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે ને એને માટે આખો સ્ટેજ તૈયાર થઈ ગયો છે અને અંદરથી કંઈક આમ તમને બતાવીએ ને તો આવું છે. આ છે આખો વીઆઈપી કાઉન્ટર માટેનું અને બાકી બધી તો પાછળ આપણી ટુકડી આગળ બેઠી છે, તમને બતાવીએ.
હા હા, બસ ચાલુ ચાલુ કરો.
હું ક્યારનો ગોતો તો અંદર આવીને મેં તમારી ટીમ ક્યાં છે, પણ ટીમ તો અહીં બધી મળી ગઈ છે.
ચાલુ તો કરો.
ચાલુ જ છે.
ચાલુ જેનો હોય જ ચાલુ.
અને અમારે શું છે, જયંતિભાઈને થોડોક શોખ કરો, એ ઘણી વાર કહેતા હોય હાલા ફરી કે અમારો વીડિયો તો ઉતારીએ આમ.
અહીં આવો, અહીં છે ખુરશી.
હા,
એ નથી બેહવાનો ભાઈ, એ વીડિયો ઉતારવાનો.
અહીં આવો. અને કેમ છો, કેટલા વાગે આવી ગયા હતા બધા?
5 વાગે, 5 વાગે. અને હસુભાઈ માવો સોડા છે.
તમે જયંતિભાઈ કેટલા વાગે આમ કહો તો?
5 વાગે, 5 વાગે.
મંડપ મુહૂર્ત હતું કેમ પેલા?
હા,
હાલો, જમણવારની કેટલી વાર છે?
હજી વાર છે, આપણે અહીંયા ખાવા નથી આવ્યા.
હવે થોડીક વાર.
તો
આપણે અહીંયા ખાવા નથી આવ્યા, વાર આવ્યા.
અરે લખ્યું હતું કંકોત્રીમાં.
હાજરી પુરાવા.
જમવાનું હારે હાજરી પુરાવાની.
હાજરી પુરાવા જ આવ્યા છે.
જો ખરેખર છે ને કોઈ પણ માણસ કંકોત્રી ખોલે એટલે પહેલી નજર ક્યાં કરે ખબર?
નહીં.
જમણવાર.
ભોજન સમારંભ.
નહીં,
ભોજન સમારંભ કેટલી તારીખે છે અને કેટલા વાગ્યા છે એ જોવે.
નહીં, ખરેખર એ વસ્તુ ખોટી છે. એની કરતા મંડપ મુહૂર્ત પહેલા જોવું જોઈએ,
એ નથી જોતું પણ અત્યારના સમાજની છે ને ખરેખર હકીકત છે.
જોવું જોઈએ. લગ્નમાં છે ને તારીખો જોવે છે, મેળ નથી ખાતો ને ક્યાંય ટકરાતી નથી ને, હવે તારીખો જોવે છે.
જો જોરદાર મેનુ છે, બાજરીના રોટલા. જમવું નહોતું પણ બાજરીના રોટલા હતા ને એટલે પછી ખાવાની ઈચ્છા થઈ ગઈ. બાજરીના રોટલા મિક્સ બધું ભરેલું શાક છે, ઉકળી છે, મેં ઉકળી નથી લીધી. પછી કેળા મેથીના ભજીયા અને કઢી અને દહીંનું રાયતું અને મરચાં. મંગળવારમાં આવી આઈટમ હોય ને તો જ જમવાની મજા આવે. હવે હું આટલે કઈ રાખતું નથી. લાઈટ તો હતું ત્યાં તો આવ્યું હતું, પણ પેલો રોટલો બાકી નથી ખાઈ ખાઈ ગયો ને. કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે ડિનર એન્જોય કરીએ.
હેલો,
હા, તમારે ગરધણી જેને ત્યાં લગ્ન છે ને, આપણે પ્રફુલભાઈ ત્યાં છે, પ્રફુલભાઈના ભાઈની દીકરી ત્યાં, કેમ સરસ મસ્ત આયોજન છે.
હા,
અમને છે ને વધારે આ ગમ્યું.
પરમદી ને
એમને હા
રોટલો ભરાઈ ગયો એટલે ખાવાની ઈચ્છા થઈ ગઈ. હાલો, તમારે તો વાર છે કેમ?
હા, વાર છે, વાર છે.
હાલો, જો એક જગ્યાએ
જોવા ફેરી માં.
હાજરી દેવાઈ ગઈ.
હાજરી દેવાઈ ગઈ, હવે જઈએ બીજી જગ્યાએ. લા કૈલાસા છે ને, કયું છે આ?
હા, લા કઈ
પ્રફુલભાઈ શિરૈયા ત્યાં જવાનું છે લા કૈલાસામાં, ત્યાં હાજરી આપી આવી. તો જમી કે ન જમી?
નહીં, હું નથી જમી.
અમે તો પછી બાજરાનો રોટલો હતો ને એટલે ખાઈ લીધો.
હા,
આમ તો હા, બાજરાનો રોટલો અને ભરેલ રીંગણાનું ને એવું બધું શાક હતું મિક્સ.
જમી લીધું તમે? હમ હમ
એટલે આમ તો ખાવો તો રોટલો, એટલે કીધું ખાઈ લે, એટલે બે ખાઈ લીધું.
બાપુજી જમ્યા તમે?
ઓકે.
હવે ખાલી બે જગ્યાએ હાજરી દેવા જવાનું છે. મળીએ હવે સીધા લા કૈલાસાએ.
હા.
જો આવી ગયા, પહોંચી ગયા લા કૈલાસા ફાર્મ. ફાર્મની આગળ સામે ઓલું હેવન જોઈએ, કેવું મસ્ત રજવાડી કે થીમ બનાવી હતી, કેમ?
હા, એ બહુ મસ્ત.
એટલે તો ફાર્મ તો હમણાં એકથી એક બધે છે.
સળિયા ઘર.
ગઈ વખતે આની કરતા થીમ મસ્ત હતી. ના સારી હતી કે જોરદાર. હાલો, અહીંયા આપણને બધા રંગોતોત વાળા મળશે કે ના.
જૂના બધા
ઓલા વિજયનો ફોન આવ્યો હતો મને કે તમે ક્યારે આવો છો?
આવી ગયા
કે અમે તો અહીંયા આવી ગયા. તમે તો કોણ કોણ છે? કે છે એમ તો ઘણાય છે. આ તો સોના પાડોશી આજ પાછા બધા ભેગા થાય અને મળીએ બધાને. આખો એન્ટ્રન્સ આ ટાઈપનું છે, મસ્ત અંદર ફુવારા છે અને અહીંયા શંકર ભગવાનની મૂર્તિ ને ઓલો હિમાલય પર કૈલાસ પર્વત જેવો હોય ને એવું બધું બનાવી દીધું, કેમ મસ્ત લાગે.
હા.
અમારે છાયાબેન છે ને, મેં તો ભણ્યા કેમ નાના હતા તે ટ્યુશન ક્લાસ બહુ આવ્યા.
હા
હા, ઘણા સમય પછી પાછા ભેગા થયા.
હા, એ તો કહું કે ઘણા સમય પછી મળ્યા એમ.
તે થાવ નાના નાના હતા, હવે ઘણા મોટા મોટા થઈ ગયા.
એ તો કહું કે બધા મોટા થઈ ગયા એટલે હવે ઓળખાયો નહીં, પછી કેટલા વર્ષે મળતા હોઈએ તે એટલે આમ આખો ફેસ અમારો તો એવો ને એવો જ રહે, પણ તમારા લોકોનો આખો ફેસ બદલાઈ જાય, ચેન્જ થાય.
હા, અમારા ચેન્જ થયા કરે. કાંઈ નહીં, સારું ચાલો. અંદરથી જોવો ને તો ફાર્મ કંઈક આ ટાઈપનું છે, મસ્ત લાઇટિંગ ને સામે જો સ્ટેજ છે, સંગીત સંધ્યાનું પરફોર્મન્સ ને બધું ત્યાં કરે. અને આ આખું છે જમવાનો એરિયા, ના છે વીઆઈપી સિટિંગ. જો અમારે જૂના પાડોશી કંચન માસી આજ ભેગા થઈ ગયા છે, કેમ ઘણા સમય પછી.
હું વાત જ કરું, કેટલી મજા આવતી એમ રંગોળીમાં, કેટલી મજા આવતી.
હા, એમ તો ઘણાય મળ્યા,
હા, તો બધા મળે જ ને, શેરીવાળા બધા હોય એટલે મળ્યા બધા.
શેરીવાળા બધા હોય. કેમ રહ્યું જમવાનું?
સારું રહ્યું. દાંતનું થોડુંક, દાંતનું મોડું છે એટલે થોડુંક વાર લાગે ને.
હે
વાર લાગે ને. મીના માસી હતા આગળ ગયા.
હા,
હા, એ બે હા.
આપણે તમ તારે જરી કઈ ઉતાર નિરાયતે નિરાયતે જમા કરો.
મમ્મી ફોન આવ્યો તો ક્યાં છો, જમી લીધું?
હા,
મેં ના ના, જે ડીશ લીધી છે કે અમે જમીન આગળ બેઠા છીએ.
આવે અહીંયા ઓલા પણ.
ત્યાં જવાનું છે ને લેવા
હા, બેહવાનું છે પછી નીકળ જવાનું છે?
બાપુજી કે છે જય શ્રી કૃષ્ણ.
આમ તો કલાક બેસીએ બધા છે, મજા આવશે.
બધા
પછી જવા ટાઈમે થાય ને થઈ જાવ.
ક્યાં રોકાઈ ગયો?
કેમ?
એટલે જ ને તમે જોતા હો
કોણ?
પ્રવીણભાઈ ની રસનામ રે જાણી.
હા હા, જાણી રસનામ રહ્યો તમે?
હા, નહીં, મારા મામાજી દીકરા છે. મામાજી દીકરા થાય.
એવું છે. હા, જો આપણા વ્યુઅર છે એને આશાને મળવું હતું ને.
હા, સ્પેશિયલ બોલાવ્યા.
હા,
એમાં હું તો બધાને ખબર પડે કે આ જોતા લાગે છે એટલે જ આવે.
કેટલા યંગસ્ટર્સ છે, એમના ફ્રેન્ડ્સ બધા જરા અહીંયા આગળ આવી જઈએ.
તમારે કયું ગામ?
All the youngsters of the family, I request, जरा आपके साथ की जरूरत है, थोड़ा शोर
Prafulbhai ગામે.
સરસ લ્યો.
मचाना है, फुल ऑन एनर्जी.
તો અમારા સોસાયટીના છે ને બધા જૂના મિત્રો છે.
અને એવી જ રીતના આપવા માટે આજે જરાક પણ કચાશ નથી કરવાની.
આમ તો હવે બહુ ઓછા મળવાનું ભેગું થાય, કેમ? પિયુષ ને યોગેશ ને આખી ટીમ બધા તો અહીંયા સુધી છે.
માલવિયા ફેમિલીને પણ હું રિક્વેસ્ટ કરીશ, અમારા
પાછળ છે ભાઈ, આ તમારા ભાઈ થાય, ભાણિયાભાઈ, ભાણિયાભાઈ.
ભાઈ, બહેન, દીદી, જીજાજી, કાકા, કાકી, મામા, માસી બધા જ આ તરફ અમારી સાથે અહીંયા
હે
ભૂલાઈ ગયેલો પાણી હે.
આવી.
ભોલા ભોલા બિસરા.
Boys and girls and થોડીક જગ્યા
અરે ભલા મણા તારી. તો એક પછી એક બધી સેલિબ્રિટીઓ આવતી જાય છે. કોણ છે?
હું મારું તો દર્શનાબેન જરદોશી છે.
કોણ હતું? હા
सबकी जोरदार तालियों के साथ में आइए स्वागत करते हैं आज की शानदार जो
ચાલો ભાઈ, જો વરરાજાની એન્ટ્રી થાય. તું હેઠો બેસી જાય પાંય કઢી ને.
ओए होए, खुश रखने में भी काम आता है, so please.
I love you, Purvi.
Purvi, same. If you love him, you can say, नहीं है तो हाथ पकड़ो मेरा, हम दोनों जाते हैं यहाँ से. Definitely she is yours, but then let's ask her to say if you feel the same for him. I love you too, Hari.
તો છે ને અમારા ગોર દાદા મળી ગયા છે. ગોર દાદાને કહી છે જમવા ઘણી વાર આપણે પ્રસાદ લેવા બોલાવતા હોય દાદીને લઈને, આપણે દાદીને લઈને નથી આવતા.
આ ગોરાણીમાં છે.
હા,
હવે ડિસેમ્બરમાં જમવા માટેનો પ્રોગ્રામ પરેશભાઈને ત્યાં કરવાનો છે આપણે.
એટલે હવે ગમે ત્યારે બોલાવીને તો તમારે ફૂલ ફેમિલીમાં આવી જવાનું છે.
ડન. ફૂલ ફેમિલીમાં આપણે જમવાનું છે.
અને જાની દાદાની યાદી આપજો અમારી.
ચોક્કસ મને યાદી આપું.
તો બે જગ્યાએ હાજરી દેવાઈ ગઈ અને હજી જવાનું છે ત્રીજી જગ્યાએ.
ત્રીજી જગ્યાએ જઈએ.
અને અહીંયા ખરેખર આમ તો જોવો ને તો મજા આવે એવું હતું, ડાન્સ પરફોર્મન્સ ને અંતે ને એવું બધું. પણ હવે પાછો જવાનો છે.
ત્રીજી જગ્યાએ જવાનું છે.
હા, બાને લેવા જવાના છે એટલે જવું તો પડશે જ. આખો દિવસનું આમ તો આખું શેડ્યુલ ટાઈટ હતું, કેમ કલાક કલાક દોઢ દોઢ કલાક બજે હાજરી દેવાની.
તો હાજરી આપી દીધી. ક્યાંય જમ્યા ને ક્યાંય ન જમ્યા.
હા,
તો હવે બાનો ફોન આવી ગયો છે, જઈએ.
આવ્યો ફોન? એને કયું ફાર્મ છે?
એને છે વ્રજ કંઈક એવું છે, વ્રજ નહીં, નામ ભૂલાઈ ગયું છે.
એ આપણે અહીંયા છે ને ગઢપુરવાળા રોડે.
હા, પાસોદરા વાળા રોડે
ગોવર્ધન.
ગોવર્ધન. હા, ગોવર્ધન વાડી
કાંઈ નહીં, હાલો જો જઈએ. અને હજી તમને પાછું ત્રીજો ફાર્મ એ બતાવી દઈ.
બતાવી દઈ.
એટલે આજના દિવસના ત્રણ ફાર્મ થઈ જાય કમ્પ્લીટ. તો નેર ઉપર છે ને બધા ફાર્મ મસ્ત થઈ ગયા. લા કૈલાસાની સામે છે A1 farm આખું.
રજવાડી થીમ ઉપર હોય ને એવું આખું મસ્ત ડેવલપ ઓલું કર્યું લાઇટિંગ ને.
બહુ સરસ થયું.
ઘણી છે હે, કાંઈ નહીં. હાલો જો હવે પહોંચી ગયા. હાલો
આ ફોટો પાડી એક.
બે લગ્ન પતાવ્યા, હવે ત્રીજા લગ્નમાં લોકો જવાની તૈયારી કરતા હશે અને આપણે અંદર જઈએ છીએ. ઓલાને એમ થાય જવાના ટાઈમે આ લોકો કેમ આવ્યા છે. ગરબાની તો ફૂલ સિઝન ચાલુ છે, ગરબા અંદર મળ્યા છે લેવા. અંદર જઈને બાદ નવરા થઈ ગયા, બા થઈ ગયા નવરા.
હે, હા, બા તો નવરા જ છે.
હા હા,
હાલવા દે.
કાંઈ નહીં. હાલો બા બેનપણીને ઘરે લગ્ન કરવા આવ્યા હતા ને, આ બેનપણી છે ને, શું નામ છે?
નબેન નબેન.
હા, બાના બેનપણી છે જૂના પહેલેથી. મજા આવી ગઈ છે ને આખો દી? તો તમે વહેલા તેડ્યા હતા ને, વહેલા કેમ ન આવ્યા? આવ્યા કેમ નહીં?
એટલે આવ્યા કેમ નહીં તને કહે છે? એ એમ નો કરે, આ શોખ છે, એ પૈસા વાળા નો આવે એમ તો આગળ કરતા. મેં એમ કહી દીધું, મહેમાન આવ્યા હતા બેલ્જિયમ થી અને એમ જમવાનું હતું એટલે મેં નો વાળા એમ દેખાડ્યું. મેં ભાભી કે મને ક્યાં હું છે
તો અંદરથી ફાર્મ છે ને, આનું ડેકોરેશન મસ્ત છે એકદમ. એફિલ ટાવર બનાવી દીધો છે અને લાઇટિંગ ગોઠવી દીધું છે. હવે તો ગરબાનો રાઉન્ડ ચાલુ છે. હવે ગરબા અત્યારે બંધ કર્યા, હવે કંઈક વરરાજાની એન્ટ્રી કરવાના છે, જઈને જોઈએ. હાલો હવે વરરાજાની એન્ટ્રી કરાવડાવે છે. એક વરરાજાની એન્ટ્રી ત્યાં કરી એવા, બીજા વરરાજાની એન્ટ્રી અહીંથી કરાવે. છોકરાને ફુગા રમવા આવી ગયા.
સંભાળું છો એમ? આ લગ્નમાં તૈયાર કરી હતી ને.
ઈ જયશ્રી કહું તને પૌણાવ આવ્યા, આ તારા છોકરાને પૌણાવ્યા. એ કે ભાગશાળી કેવાય ને કે બધાને પૌણાવો છો.
હમ હમ.
તે આપણે ન્યા રહેતા ને?
વિક્રમ આપડે હતો ને.
આ વિક્રમ ના રહેતા,
વિક્રમમાં રહેતા, વિવેકામાં ધ્યાન લઈને ગયા હતા ને ક્યાં ગયા?
હા હા.
વિવેકમ જાન લઈને જતા ને આપણે રહેતા રંગદૂતમાં.
હા હા,
જે નથી ઘંટી હતી.
ઘંટી.
ઘંટી હતી લગભગ.
ઘંટી એની વેલ્યુ હતી.
એ ઓલે આપણે સંભાઈ ન દીધી ઉડી.
હા હા. હાલો તો છેલ્લા લગ્ન આજના પૂરા થયા, ત્રણ જગ્યાએ હાજરી દઈને અને 10:30 વાગ્યા લગભગ 5 વાગ્યાના નીકળ્યા હતા.
હા,
એટલે પહેલાં ઓલા પ્રફુલભાઈ ત્યાં ગયા, પછી પ્રફુલભાઈ શિરોઈ ત્યાં ગયા ને પછી અહીંયા 10:30 હવે નવરા ઘરે પહોંચ્યો તો હજી 11 વાગશે.
આ તમે પાડ્યા.
ફોટા પાડવાના છે? કાંઈ નહીં, હાલો.
આ પાડ્યા.
હા હો ના બે ના ફોટા પાડી દઈ.
તમે પડ્યા, અમે ન પડ્યા હોય ને.
ઉભા રહેતા એટલે પાડી દો. હાલો, તો હવે જઈએ ઘરે અને આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ.
પૂરો કરી આવી.
જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કાલે 10-11 વાગી જાય.
હે,
કાલે 10-11 વાગી જાય.
કાલે બે જગ્યાએ જાવ.
સવારમાં આવવાનું તો?
ના ના, બપોર કેડે.
હા, આમ તો બધે બે જગ્યાએ જવાનું, બધી હાજરી દઈને કાલે હાન તો પડી જ જાય પછી.
બે જગ્યાએ જાન.
કાંઈ નહીં, હાલો કાલે પાછા મળશું.
બે જગ્યાએ જાન છે.
અને ખાસ સારી સારી કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.